Hello everyone, welcome to Vibhuti's Cooking Corner. આજે આપણે બનાવીશું સુપર ટેસ્ટી એવી karchhi Dabeli સાથે દાબેલીનો મસાલો અને મસાલા સિંગ પણ બનાવીશું. જો રેસીપી ગમતી હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ એન્ડ ફેમિલીમાં શેર કરજો અને મારી ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો ને આવી જ નવી નવી રેસીપી માટે બાજુમાં આવેલું બેલ આઇકન બટનને પ્રેસ કરજો, જેથી નવી રેસીપીના નોટિફિકેશન તમારા સુધી મળી રહે. તો ચાલો મજેદાર રેસીપી બનાવવાનું શરૂ કરીએ. karchhi Dabeli બનાવવા માટે સૌથી પહેલાં દાબેલીનો મસાલો બનાવી લઈએ. અહીં મેં એક ચમચી જેટલું જીરું લીધું છે, એક નાનો ટુકડો તજ, આઠથી દસ નંગ જેટલા લવિંગ, સાતથી આઠ નંગ જેટલા મરી, બે નંગ ઇલાયચી અને એક મોટી ચમચી જેટલી વરિયાળી લઈ લીધી છે. હવે આપણે બધા મસાલાને મિક્સ કરી દઈએ. અહીં ગેસની ફ્લેમને સ્લો જ રાખવાની છે. ત્યારબાદ એમાં મેં એક મોટી ચમચી જેટલા તલ લઈ લીધા છે, એને એડ કરી દઈએ. બે નંગ સૂકા લાલ મરચાં ને એક નંગ જેટલું તમાલપત્ર એડ કરી અને ગેસની ફ્લેમને સ્લો રાખીને બધા ડ્રાય મસાલાને હલકો એવો કલર ચેન્જ થાય અને ફ્લેવર આવે ત્યાં સુધી જ આપણે એને રોસ્ટ કરીશું. તમે જોઈ શકો છો આપણા બધા ડ્રાય ઇન્ગ્રીડિયન્ટ્સ છે એ રોસ્ટ થઈ ગયા છે અને હલકો એવો કલર પણ ચેન્જ થઈ ગયો છે. ત્યારબાદ એમાં ત્રણ મોટી ચમચી જેટલું સૂકા નાળિયેરનું ખમણ એડ કરીશું. સૂકા નાળિયેરનું ખમણ લાસ્ટમાં એડ કરવાથી એનો કલર છે એ ચેન્જ નહીં થાય. જો પહેલાં નાખીશું તો એકદમ લાલ કલર થઈ જશે, એટલે લાસ્ટમાં નાખવાથી એવો સારો એવો ટેસ્ટ આવશે. તો હવે નાખી દઈએ ટોપરાનું ખમણ. અહીં મેં ત્રણ ચમચી જેટલું લીધું છે અને એને પણ હલકો એવો કલર ચેન્જ થાય અને ફ્લેવર આવે ત્યાં સુધી જ આપણે એને રોસ્ટ કરવાનું છે. હવે આપણા બધા ડ્રાય ઇન્ગ્રીડિયન્ટ્સ છે એ રોસ્ટ થઈ ગયા છે. ગેસની ફ્લેમને બંધ કરી દઈશું અને એક પ્લેટમાં આપણે એને ટ્રાન્સફર કરી દઈએ. હવે આ બધા મિશ્રણને પાંચ મિનિટ માટે ઠંડુ થવા દેવાનું છે. હવે આપણા આ ડ્રાય ઇન્ગ્રીડિયન્ટ્સ છે એ ઠંડા થઈ ગયા છે અને એને એક મિક્સર જારમાં આપણે એડ કરી દઈએ. ત્યારબાદ મેં એક ચમચી જેટલું ધાણા જીરું પાવડર લીધું. જો તમે રોસ્ટ કરવામાં સૂકા ધાણા લેતા હો તો આમાં ધાણા જીરું પાવડર એડ નથી કરવાનું. મેં અહીં સૂકા ધાણા નથી લીધા, એટલા માટે મેં એક ચમચી જેટલું ધાણા જીરું પાવડર, એક ચમચી કાશ્મીરી લાલ મરચું પાવડર, સ્વાદ પ્રમાણે મીઠું અને એક ચમચી જેટલું મેં આમચૂર પાવડર અથવા તો તમે ચાટ મસાલો પણ લઈ શકો છો અને બે ચમચી જેટલી ખાંડ લીધી છે. અહીં બજારના મસાલામાં લીંબુના ફૂલ એડ કરતા હોય છે, જો તમારે એ નાખવા હોય તો પણ એ નાખી શકો છો અને એકદમ ફાઇન પાવડર બનાવી લેવાનો છે. તમે જોઈ શકો છો દાબેલીનો મસાલો આપણો બનીને રેડી થઈ ગયો છે. હવે આને એક બાઉલમાં આપણે કાઢી લઈશું. ત્યારબાદ તેમાં બેથી ત્રણ ચમચી જેટલું તેલ એડ કરી દઈશું અને ચમચી વડે મિક્સ કરી લઈએ. જો તમે આવી રીતના ઘરે દાબેલીનો મસાલો બનાવશો ને તો બહારથી બજારમાં મળતા દાબેલીનો મસાલો લાવવાનું ભૂલી જશો, એટલો સુપર ટેસ્ટી બને છે. તો તૈયાર છે આપણે દાબેલીમાં નાખવા માટેનો મસાલો. તમે આવી રીતના દાબેલી બનાવશો તો તમે ઘરમાં બધાય વારંવાર બનાવવાનું કહેશે. આ મસાલાને તમે બેથી ત્રણ મહિના સુધી ફ્રીઝમાં કાચની એરટાઇટ બરણીમાં સ્ટોર કરી શકો છો અને જ્યારે દાબેલી બનાવવી હોય ત્યારે તમે વાપરી શકો છો. તો તૈયાર છે આપણો દાબેલીનો મસાલો. ત્યારબાદ આપણે ચટણી બનાવી લઈએ. અહીં ખજૂર આંબલીની ખાટી મીઠી ચટણી બનાવીશું. અહીં ખજૂરને મેં દસથી પંદર મિનિટ માટે પલાળી દીધો છે અને હવે આપણે એને પાંચથી દસ મિનિટ માટે ઉકાળી લઈશું. હવે અહીંયા દસ મિનિટ ખજૂર અને આંબલીને મેં ઉકાળી લીધા છે. હવે એને ઠંડુ થવા દઈશું. ત્યારબાદ એક મિક્સર જારમાં લઈ લઈએ અને એકદમ ફાઇન પીસી લઈશું. હવે એને એક બાઉલમાં ટ્રાન્સફર કરી દઈએ. અહીં જો તમે આંબલી ન ખાતા હો તો તમે ખજૂર અને લીંબુની પણ ચટણી બનાવી શકો છો. આંબલીની જગ્યાએ તમારે એક નંગ જેટલું લીંબુ એડ કરી દેવાનું છે. અહીં આ ચટણીમાં મેં એક ચમચી જેટલું કાશ્મીરી લાલ મરચું પાવડર એડ કર્યું. ત્યારબાદ સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈ અને સરખી રીતના મિક્સ કરી લઈશું. તો તૈયાર છે આપણી ખાટી મીઠી ખજૂર આંબલીની ચટણી. હવે આપણે મસાલા સિંગ બનાવી લઈએ. મસાલા સિંગ બનાવવા માટે અહીં મેં એક નોનસ્ટિક પેન લઈ લીધું છે અને હાફ બાઉલ જેટલી કાચી સિંગ લીધી છે. અહીં આપણે શરૂઆતમાં ગેસની ફ્લેમને હાઈ રાખીશું અને આપણે એકદમ ઇઝીલી હાથ વડે ફોતરા ઉખડી જાય એવી રીતના આજે આપણે રોસ્ટ કરવાના છે અને હલકો એવો કલર ચેન્જ થવા દેવાનો છે. હવે આવી રીતના હાથ વડે જોઈએ અને હાથેથી ફોતરા ઉખડી જાય છે એટલે આપણા કાચી શીંગ છે એ રોસ્ટ થઈ ગઈ છે. હવે આપણે એને એક પ્લેટમાં કાઢી લઈએ. ઠંડા થઈ ગયા બાદ આપણે એના હાથ વડે આવી રીતના ફોતરા કાઢી લઈશું.
હવે આપણી શીંગ છે એ ઠંડી થઈ ગઈ છે. એ તેલ લઈ લીધું છે મેં બેથી ત્રણ ચમચી જેટલું અને આપણે જે શીંગને રોસ્ટ કરી હતી એને આપણે એમાં એડ કરી દઈશું. અહીં મેં અડધી ચમચી જેટલી હિંગ નાખી છે. એ ટોટલી ઓપ્શનલ છે, જો તમારે એડ ન કરવી હોય તો સ્કીપ કરી શકો છો. ત્યારબાદ આપણે જે શીંગને શેકી હતી એને આપણે એડ કરી લઈએ. ત્યારબાદ મેં અહીં એક ચમચી જેટલું કાશ્મીરી લાલ મરચું પાવડર, એક ચમચી જેટલું ધાણા જીરું પાવડર એડ કરીને મસાલાને મિક્સ કરી લઈએ. આ મસાલા સિંગ પણ એટલી ટેસ્ટી બને છે તો તમે બજારમાંથી જે મળતી હોય મસાલા સિંગ તેના જેવો જ બહાર જેવો ટેસ્ટ આવશે. એટલે તમે એકવાર આવી રીતના ઘરે બનાવશો તો બજારમાં મળતી મસાલા સિંગને લાવવાનું ભૂલી જશો. ત્યારબાદ મેં સ્વાદ પ્રમાણે મીઠું, એક ચમચી જેટલો ગરમ મસાલો અને અડધી ચમચી જેટલું ચાટ મસાલો એડ કર્યો છે ને સરખી રીતના મિક્સ કરી લઈએ. તો તૈયાર છે આપણી બજારથી પણ સુપર ટેસ્ટી એવી મસાલા સિંગ. હવે આપણે દાબેલીનો અંદરનું સ્ટફિંગ બનાવી લઈએ. તો અહીં મેં આપણે જે દાબેલીનો મસાલો બનાવ્યો છે એ જોઈએ એટલો લઈશું. અહીં મેં અડધા બાઉલ જેટલો લીધો છે અને એમાં થોડુંક એવું પાણી એડ કરીશું. પાણી નાખવાનું કારણ એ છે કે જ્યારે આપણે મસાલાનો વઘાર કરીશું તો આપણે જે મસાલો બનાવ્યો છે એ બળી ન જાય, એટલા માટે અહીં આપણે પાણી થોડુંક એડ કર્યું છે. પાણી એડ કરવાથી આપણે તેલમાં જ્યારે વઘાર કરશું તો આપણો મસાલો છે એ બળશે નહીં. તો આવી રીતના પાણી નાખી અને ચમચીથી મિક્સ કરી લઈએ. અહીં નોનસ્ટિક પડાઈ કઢાઈ લીધું છે મેં અને ત્રણથી ચાર નંગ જેટલું તેલ લીધું છે. તેલ ગરમ થઈ ગયા બાદ મેં અડધી ચમચી જેટલી હિંગ નાખી છે અને ત્યારબાદ આપણે જે મસાલો બનાવ્યો હતો એમાં એડ કરી દઈએ અને એ જ બાઉલમાં થોડુંક પાણી એડ કરી અને ફરીથી મિક્સ કરીને કઢાઈમાં એડ કરી દઈશું. આવી રીતના મિક્સ કરી અને કઢાઈમાં એડ કરી દઈએ, જેથી આપણો મસાલો છે એ બળે નહીં અને સરખી રીતના આપણે મિક્સ કરી લઈએ. એકથી બે મિનિટ માટે આપણે એને કૂક થવા દઈશું. ત્યારબાદ અહીં મેં પાંચસો ગ્રામ જેટલા બટાકા લીધા છે, એને હાથ વડે જ આવી રીતના મેશ કરી લઈએ. આ પાંચસો ગ્રામ બટાકામાંથી તમારી પંદરથી સોળ નંગ જેટલી દાબેલી બનશે. હવે એમાં સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈએ અને આ મિશ્રણને સરખી રીતના બટેકા અને મસાલાને સરખી રીતના મિક્સ કરી લઈશું. હવે આપણું આ મિશ્રણ છે એ મિક્સ થઈ ગયું છે. ત્યારબાદ એમાં અડધા ગ્લાસથી પણ થોડુંક ઓછું એવું પાણી એડ કરીશું. તેનાથી આપણું જે દાબેલીનું સ્ટફિંગ છે એકદમ સ્મૂધ બનશે. હવે આપણે આને આવી રીતના મિક્સ કરી લઈશું. જો આવી રીતના દાબેલીનો મસાલો બનાવી અને ઘરે દાબેલી બનાવશો તો તમને એકવાર નહીં પણ વારંવાર દાબેલી બનાવવાની ડિમાન્ડ કરશે અને તમારા વખાણ કરતાં નહીં થાકે અને કહેશે કે દાબેલી તો તમારા જ હાથની એવા. હવે આપણો દાબેલીનો મસાલો બનીને રેડી થઈ ગયો છે. હવે એક પ્લેટમાં ટ્રાન્સફર કરી લઈએ.
હવે આ પ્લેટમાં આપણે એને ઠંડુ થવા માટે મૂકી દઈશું અને ચારેય તરફ આવી રીતના ફેલાવી દઈશું. તો તૈયાર છે દાબેલી માટેનું અંદરનું સ્ટફિંગ. હવે આપણે ઉપરથી મેં અહીંયા દાડમના દાણા એડ કર્યા છે. ત્યારબાદ એમાં એકથી બે ચમચી જેટલી મસાલા સિંગ જે આપણે બનાવી છે એમાં એડ કરીશું અને ચમચાની મદદથી ઉપરથી આવી રીતના પ્રેસ કરી દઈશું. અહીં મેં ટોપરાનું ખમણ પણ ઉપરથી એડ કરી દીધું છે. તો ચાલો હવે આપણે દાબેલી બનાવવાનું શરૂ કરીએ. અહીં મેં દાબેલીના પાવ લઈ લીધા છે અને આવી રીતના એને વચ્ચેથી કટ કરી લઈશું. સૌથી પહેલાં એમાં ખજૂર આંબલીની ચટણીને આપણે એક ચમચી જેટલી એડ કરી લઈએ અને વચ્ચેથી આવી રીતના પ્રેસ કરીએ એટલે બંને સાઈડ ચટણી ચોંટી જશે. જોઈ શકો છો તમે આવી રીતના. ત્યારબાદ અહીં મેં લસણની ચટણી બનાવી છે, તેમાં જીરું પાવડર, લસણ, મીઠું અને પાણી એડ કરી અને સિમ્પલ એવી લસણની ચટણી બનાવી છે, તેને પણ એક ચમચી એડ કરી દઈએ. ત્યારબાદ એવું એક ચમચીથી થોડુંક વધારે એવું દાબેલીનો મસાલો આપણે એડ કરીશું. તમે જોઈ શકો છો મસ્ત એવું સ્ટફિંગ થઈ થઈ ગયું છે. હવે આપણે એમાં મસાલા સિંગ અને ડુંગળી એડ કરી દઈએ. તો જોતાં જ મોઢામાં પાણી આવી જાય એવી આપણી karchhi Dabeli બનીને રેડી થઈ ગઈ છે. હવે આપણે એને શેકી લઈશું. તેવી જ રીતના હું બીજી દાબેલી તમને બતાવી રહી છું. એક ચમચી જેટલી ખજૂર આમલીની ચટણી, એક ચમચી લસણની ચટણી અને એક ચમચી જેટલો આપણો બટેકાનો જે મસાલો દાબેલીનો બનાવ્યો છે એમાં એડ કરી દઈએ. આ રેસીપી જોતાં કોના મોઢામાં પાણી આવી ગયું કોમેન્ટમાં જરૂર જણાવજો અને ઘરે એકવાર ચોક્કસથી ઘરે ટ્રાય કરજો. આવી રીતના ઘરમાં બધાને ભાવશે. હવે આપણે આ દાબેલી બનીને રેડી થઈ ગઈ છે. હવે આપણે એને શેકી લઈએ.
અને અહીં ઉપરથી તમારે ફરીથી ખજૂર આંબલીની ચટણી એડ કરવી હોય તો પણ કરી શકો છો, એ ટોટલી ઓપ્શનલ છે. હવે આપણે બધી જ દાબેલી બનીને રેડી થઈ ગઈ છે. અહીં મેં એક નોનસ્ટિક કડક પેન લઈ લીધું છે અને અહીં મેં અમૂલનું બટર લઈ લીધું છે. અહીં તમારે ઘી અથવા ઓઇલથી પણ તમે શેકી શકો છો. હવે બટર મેલ્ટ થાય ત્યારબાદ આપણે વન બાય વન બધી દાબેલીને એડ કરી દઈશું. હવે દાબેલીને આવી રીતના પ્રેસ કરી દઈએ અને આમ વન બાય વન બધી શેકી લઈશું. ઉપરથી એકદમ ક્રિસ્પી અને અંદરથી એવી સોફ્ટ આ દાબેલીને રાખવાની છે, એટલે ખાવામાં એકદમ બહારેથી ક્રિસ્પી લાગે અને અંદરથી સોફ્ટ લાગશે ખાવામાં. અને બંને સાઈડને આપણે ક્રિસ્પી શેકી લઈશું. હવે બીજી સાઈડ પણ એવી રીતના શેકી લઈશું અને ફરીથી બટર ચારે સાઈડ ફેલાવી દઈએ. બંને સાઈડ ક્રિસ્પી એવી આપણી આ દાબેલી રેડી થઈ ગઈ છે. હવે બાજુની સાઈડને પણ આપણે શેકી લઈશું, જેથી ખાવામાં કાચી ન લાગે. અને આવી રીતના ચારે તરફથી આવી રીતના આપણે એને શેકી લઈએ. બધી દાબેલીને આવી રીતના ચારે બાજુથી આપણે એને શેકી લઈશું. હવે આપણી દાબેલી છે એ શેકાઈ ગઈ છે. હવે આપણે એને એક પ્લેટમાં કાઢી લઈએ. ત્યારબાદ અહીં મેં નાયલોન ઝીણી સેવ આવે છે એ લીધી છે અને ચારે બાજુ બંને સાઈડમાં આવી રીતના એને પ્રે ડીપ કરીશું અને બધી જ દાબેલીને આવી રીતના સેવથી આવી રીતના ડીપ કરી લઈએ. તો તૈયાર છે આપણી સુપર ટેસ્ટી અને સ્પાઇસી એવી karchhi Dabeli. અહીં મેં લસણની ચટણી અને ખજૂર ચટણી સાથે સર્વ કરી છે. તો કોમેન્ટમાં જરૂર જણાવજો કે આ રેસીપી તમને કેવી લાગે. જો વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો ને આવી જ નવી નવી રેસીપી માટે બાજુમાં આવેલું બેલ આઇકન બટનને પ્રેસ કરજો, જેથી નવી નવી રેસીપીના નોટિફિકેશન તમારા સુધી પહોંચી રહે. Thank you for watching.